નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. શું મિત્રો, તમારું બાળક સ્કૂલમાં ભણવા જાય છે અને તેના બેગનો વજન કેટલો છે તમને ખબર છે? તેના વિશેના સરકારે નિયમો પણ બહાર પાડેલા છે. જો તમને ના ખબર હોય તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, નવી educational પોલિસી અંતર્ગત શાળાના શિક્ષણમાં ઘણા ફેરફારો કરવામાં આવ્યા છે. તેનાથી શિક્ષણની ગુણવત્તામાં સુધારો થવાની અપેક્ષા છે. તેવી જ રીતે પ્રી પ્રાઇમરીથી લઈને ધોરણ 12 સુધીના બાળકો માટેના સ્કૂલ બેગના વજનને પણ અંગે સરકારે માર્ગદર્શિકા તૈયાર કરી છે. મિત્રો, ભારે સ્કૂલ બેગવાળા નાના બાળકોને જોઈને દરેકનું હૃદય દુઃખી થઈ જાય છે. સ્કૂલ બેગના વજનને કારણે ઘણી વખત બાળકોના ખભા ઝૂકી જાય છે. બાળકો બેગના ભારથી થાકી જાય છે. બાળકોનો આ બોજ ઓછો કરવા માટે ભારત સરકારે સ્કૂલ બેગ પોલિસી તૈયાર કરી છે. સ્કૂલ બેગ પોલિસી હેઠળ નક્કી કરવામાં આવ્યું છે કે બાળકના ખભા પર કેટલા કિલોની બેગ લટકાવી શકાય તેનો નિર્ણય બાળકના વર્ગ અને વજન પ્રમાણે લેવામાં આવશે. નેશનલ સ્કૂલ બેગ પોલિસી લાગુ થવાથી બાળકોને ઘણી રાહત મળશે. પછી તેમના પર વધારાના પુસ્તકો કે કોપીઓનું દબાણ નહીં આવે. મિત્રો, વાત કરીએ આપણે પ્રી પ્રાઇમરી અને પ્રાઇમરી માટેના નિયમોની, તો નેશનલ સ્કૂલ બેગ પોલિસી મુજબ 10થી 16 કિલો વજનના પ્રી પ્રાઇમરી ક્લાસમાં ભણતા બાળકોને પોતાની સાથે સ્કૂલ બેગ રાખવાની જરૂર નથી. જે બાળકો પ્રથમ અને બીજા વર્ગમાં ભણતા હોય અને તેમનું વજન 16થી 22 કિલોની આસપાસ હોય તો તેઓ માત્ર 1.6 કિલોથી લઈને 2.2 કિલોગ્રામ મહત્તમ વજનની બેગ લઈ જઈ શકે છે. એટલે કે મિત્રો, સ્કૂલ બેગનું વજન છે વિદ્યાર્થીના વજનના 10%થી વધુ હોવું જોઈએ નહીં. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ધોરણ 6થી લઈને ધોરણ 8ના જે બાળકો અભ્યાસ કરે છે તો એવા બાળકો માટેને વાત કરીએ તો જે બાળકો છઠ્ઠા ધોરણમાં, સાતમા ધોરણમાં અને આઠમા ધોરણમાં ભણતા હોય તેમનું વજન 20 કિલોગ્રામથી લઈને 30 કિલોગ્રામની આસપાસ હોય છે અને તેમણે વધુમાં વધુ 2થી 3 કિલોગ્રામ બેગ પોતાની સાથે શાળાએ લઈ જઈ શકશે અને લઈ જવાનું હોય છે. જોકે જો કોઈનું વજન 25થી 40 કિલોની વચ્ચે હોય તો તેઓ તેમની સાથે 2.5 કિલોથી લઈને 4 કિલો સુધીની બેગ શાળાએ લઈ જઈ શકે છે. અને ત્યારબાદ છે ધોરણ 9થી 12ના નિયમો. તો ધોરણ 9થી 12માં ભણતા બાળકો તેમની સાથે 2.5 કિલોથી લઈને 5 કિલો વજનની બેગ લઈ જઈ શકે છે. ધોરણ 9 અને 10માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે તેમની બેગનું વજન 2.5 કિલોગ્રામથી લઈને 4 અથવા 5 કિલોગ્રામ સુધી જ હોઈ શકે છે. અને ધોરણ 11 અને 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની સ્કૂલનું બેગનું વજન 3.5 કિલોથી લઈને 5 કિલોગ્રામ વજનવાળું બેગ લઈ જઈ શકે છે. તો મિત્રો, અંતર્ગત જોવા જઈએ, આપણે સમરી કાઢીએ તો સ્કૂલ બેગનું જે વજન છે આ સ્કૂલ બેગ પોલિસી પ્રમાણે જે વિદ્યાર્થીનું વજન હોય છે એના કરતાં 10%થી પણ વધુ હોવું જોઈએ નહીં. મતલબ કે જે વિદ્યાર્થીનું વજન હોય છે એનાથી 10% કરતાં ઓછું વજનનું બેગ એની પાસે હોવું જોઈએ. તો મિત્રો, આ પ્રકારના નવા નિયમો સરકારે બહાર પાડેલા છે. તો મિત્રો, શું તમને આ નિયમ વિશે ખબર હતી કે નહીં? આ સ્કૂલ બેગ પોલિસી જે બહાર પાડવામાં આવેલી છે તેના વિશે તમને વાકેફ હતા કે નહીં? comment કરીને અવશ્ય જણાવજો. અને તમારું બાળક સ્કૂલમાં ભણી રહ્યું હોય અથવા તમારા આજુબાજુના અથવા મિત્ર સગા સંબંધીના બાળકો સ્કૂલમાં ભણી રહ્યા હોય તો એની સાથે પણ આ વિડીયોને શેર કરજો, જેથી કરીને એ પણ જાણી શકે કે સ્કૂલ બેગમાં કેટલું વજન હોવું જોઈએ. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત.